જામનગરનું હાપા માર્કેટ યાર્ડ, જેના ચેરમેન અને વાઇસ ચેરમેનની કરાઈ છે વરણી. ચેરમેન પદે મુકુંદ સભાયાનીની થઈ છે વરણી, તો વાઇસ ચેરમેન પદે હિરેન કોટેચાની વરણી થઈ છે. બંનેની વરણી થતાં જ સમર્થકો સહિત ખેડૂતો, વેપારીઓએ ફૂલહાર કરી અભિવાદન પાઠવ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ ત્યાં હાજર હતા. બંને હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા. હાપા યાર્ડમાં 14 ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં વેપારી અને ખેડૂત વિભાગમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો હતો.
આજ રોજ માર્કેટિંગ યાર્ડ હાપા ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં આજે પ્રદેશ નેતૃત્વએ જે મેન્ડેટ આપી મારું અને ભાઈ હિરેનભાઈનું કોટેચાનું સર્વાનુમતે જે વરણી થઈ છે તે બદલ પ્રદેશ નેતૃત્વનો CR Patil સાહેબનો હું આ તકે અંતકરણપૂર્ણ આભાર માનું છું. વિકાસની વાત છે ત્યારે અમારા વડીલોના માર્ગદર્શન મુજબ અને પાર્ટીનું જ્યાં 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 જે જે સૂચન છે એ પ્રમાણે અપેક્ષા પરિપૂર્ણ કરવા અમારી આખી ટીમ અમે છે તત્પર રહેશી અને જે જે કાંઈ હશે, જે ત્રુટીઓ હશે તે સંપૂર્ણપણે અમે પૂરી કરશી. આ તકે અમારા નેતૃત્વને અમે ખાતરી આપી છે.
જામનગર તાલુકા ભારતીય જનતા પાર્ટી એકમત થઈ અને ચૂંટણી લડેલ, એના પરિણામે સંપૂર્ણ બહુમતી મળેલ અને આજે માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ત્યારે હું એને અભિનંદન આપું છું અને આશા રાખું કે જામનગર માર્કેટિંગ યાર્ડનો વિકાસ વધુ સારી રીતે થાય, તાલુકાના ખેડૂતોને વધુ આમ યાર્ડથી ફાયદો થાય એ દિશામાં એવો કામ કરશે.